સાત બાર બે હજાર પચીસના રોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરવીરા ગામમાં એક બનાવ બનેલો હતો. અ, આ બનાવમાં અ, ફરિયાદી અને આરોપી બંને જે છે એ અ, કાકા દાદાના ભાઈઓ થાય છે અને એમને સામાન્ય બોલાચાલી અને અ, જમીનની કોઈ જૂની અ, એમના વચ્ચેના વિવાદ બાબતે નાના મોટી માથાકૂટ થઈ, એમાં આ બનાવ જે છે એ બનવા પામેલો છે. અ, ફરિયાદી જે છે એ મરણ જનારના વાઇફ કિરણબેન વાઇફ ઓફ મુન્નાભાઈ વાણભાઈ મારુણિયા, એમની ફરિયાદ મુજબ અ, એમના પતિ અ, જે છે એમને અ, મુન્નાભાઈને આ એમના કાકા રવજીભાઈ પોપટભાઈ મારુણિયા અને એમનો કાકાનો દીકરો અનુભાઈ રવજીભાઈ મારુણિયા, એમણે પોતાના ઘરે બોલાવેલા હતા અને સાત તારીખે સા- અ, સાંજના સમયે ઘરે બોલાવ્યા બાદ એમને અ, જે છે એ કોઈ પણ કારણોસર ઝઘડો થતાં અ, પેલા માળેથી ધક્કો મારી અને અ, નીચે પાડી દેવામાં આવેલા હતા, અ, જેથી એમના માથાના પાછળના ભાગે અ, ગંભીર ઈજાઓ થતાં એ અ, આજે અ, મુન્નાભાઈ જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલું છે. અ, એમની ફરિયાદના આધારે સાયલા પોલીસ સ્ટેશનમાં અ, જે છે એ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન અને એકસઠ મુજબની જે છે એ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને અ, તપાસ અ, દરમિયાન આ બંને જે આરોપી છે, રવજીભાઈ પોપટભાઈ મારુણિયા અને અનુભાઈ રવજીભાઈ મારુણિયા, બંને આરોપીની ગઈકાલે રાત્રે અ, જે છે એ અટક કરવામાં આવેલી છે અને આજરોજ આ બંને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને ત્યારબાદ એમના એક દિવસના રિમાન્ડ જે છે એ મંજૂર કરવામાં આવેલા છે અને હાલ બંને આરોપી રિમાન્ડ ઉપર છે અને આગળની જે તપાસ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલી છે.